તો કેમ છે મિત્રો, ફરીથી મારા બાકા સિટી વાળા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ છે છવ્વીસ જાન્યુઆરી, એટલે એટલે અમારે બધા જો અમારા સ્કૂલમાં એને આયોજન છે, એટલે અમારે અત્યારે જો કેટલા સાત વાગે ત્યાં જવાનું છે. જો અત્યારે મારી ભેગો કુણાલ છે, કાર્યો છે. અત્યારે જો અમે જઈ જઈના ઘરે જઈ અમે બધાને છે ને અત્યારે આઠમા વાળાને વહેલું જવાનું છે. તો જઈ લો, જાઉં ફાઇનલી આવી ગયો છે. અને અમારે છે ને થોડુંક મોડું થઈ ગયું, અમારે સાત વાગે તો ત્યાં પોગવાનું હતું અને અત્યારે અમે કેટલા ખબર સાત વાગે આના ઘરે પોગ્યા. અમારે સ્કૂલે પોગી જવાનું હતું સાત વાગે. તો આ ભાઈની વાહે સમજો તો મેં ખાવામાં અડધી કલાક કાઢી નાખી, તોડવું નથી ભાઈ હવે. તો અત્યારે જો નિશાળામાં હાલતા થઈ ગયા અને હવે બધાને જો ઘડીએ ઘડીએ બધાની વાધરીઓ નીકળી જાય તો બધા વાધરી જ બાંધે છે. હવે હાલતા સ્કૂલે, કેમ કે ભાઈ એક તો ઓલરેડી મોડું થઈ ગયું છે. આ બધા આવી ગયા છે, પણ અમારે એક પ્રોબ્લેમ થઈ ગઈ કે મોબાઈલ એને હવે અંદર લઈ જવાનો નથી અને આ બધા મોબાઈલ લઈ આવ્યા છે અને હું લઈ આવ્યો છું. તો હવે અમે જોઈએ હવે કેમ રીતે મોબાઈલ અંદર લઈ જાઓ. હા, તો હવે ટ્રાય કરી. તો મિત્રો, જો ટીવી ચાલુ થાય છે અને ટીવીમાં આપણે જોવાનું એકવાર આખા વર્ષ દરમિયાનની પ્રવૃત્તિ. તો મિત્રો, જો અત્યારે હું નિશાળે સ્કૂલે પહોંચી ગયો હું અને તમને એમ હશે કેમ મોબાઈલ લઈ આવ્યો, તો એ ટ્રીક હોય આપણી. તો જો અત્યારે પેનડ્રાઈવ ટીવીમાં ચડાવવાની છે ને એમાં વીડિયો ચાલુ થાય જોવાનો છે, ચેકિંગ કરવાનું છે. તો તમને મિત્રો એ કહી દઉં કે આ ટચ વાળી ટીવી છે. જો થઈ ગયું ને, તો જો આવું કાંઈ છે અમારે. જો અહીંયા ટીવીનું આમાં આખા વર્ષ દરમિયાન અમારા સ્કૂલની પ્રવૃત્તિ છે. વીડિયો જોવાઈ ગયો તો અમારે હવે જવાનું છે નીચે. નીચે તો કાંઈ વ્લોગ ના લઈ, કેમ કે ભાઈ ખબર પડી જાય મોબાઈલ લઈને આવ્યો ભાઈ. અડધો ચાલુ થઈ ગયો છે, બધે જો આવી ગયા છે પબ્લિક સિટી. અત્યારે અમે ઓફિસમાં છીએ. મારે તો ભાઈ અહીંયા જો કેમેરામેન જ બની ગયો હું, કેમ કે ભાઈ મારે આ બધાના ફોટા પાડવાના છે. આ મારી પાસે મોબાઈલ આવી ગયો. રાષ્ટ્રગીત ગવાય છે, મારે કેમેરામેન તરીકે કામ કરવાનું. અત્યારે ફાઇનલી નાના છોકરાઓનો ડાન્સ ચાલુ થઈ ગયો છે.
दुनिया सभी मेरे टीचर भी मुझसे तो खुश हैं बहुत मेरी रानी अपनी छतरी तुमको दे दे, कभी जो बरसे पानी, कभी नए।
ચારે ધોરણ પાંચ ના ચારેય બાળકો આવી જાઓ.
सुबह सुबह ही उठा देते हैं, मुझको फिर नहला देते हैं, पहना के यूनिफॉर्म ये जल्दी ब्रेकफास्ट करवा देते हैं। बात सुनो आज घर से बाहर पैर निकाला मैं, जो भी हो जाए मम्मा, निकल जाएगा।
माँ बाप का नाम तो रोशन भी न लांचे गिर जाएगा।
અમારું ગુજરાત છે, અમારું ગુજરાત છે.
देश मेरे देश मेरे मेरी जान है तू, देश मेरे देश मेरे मेरी।
પડી ગયા. ધક્કાની ક્યાં કરસ ઢકી, આખું ગઈ છે તો દેખાતું નથી એટલે પડી ગઈ. હવે ઉપાડ તો ખરા.
કરું કે ઇંગ્લિશમાં? તમારે ગમે એમાં કરો.
દીકરા, મારા દીકરા, હિન્દીમાં કરું કે ગુજરાતીમાં?
તમારે મારા મગજ ન ખાવ, ગુજરાતીમાં કરો.
કક્કો એબીસીડી એકડા શીખવાડે છે, બાલગીતો સંભળાવે છે, ચિત્રપોથી કલર પુરાવે છે, માટીકામ કરાવે છે. આંગણવાડીમાં નાના બાળકોને બાલશક્તિ, માતાઓને માતૃશક્તિ, કિશોરીઓને પૂર્ણા શક્તિના પેકેટ ફ્રીમાં આપે છે. આંગણવાડીમાં નાના બાળકોને શાળાએ જવા પહેલાં તૈયાર કરે છે. તેથી અમારા બધા બાળકો તરફથી કંચન ટીચરને, દુર્ગા ટીચરને thank you.
Hindustani sir पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल।
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। रत्ती रत्ती सच्ची मैंने जान गवाई है, नच नच कर मैं रात बिताई है। अखियों की नींद मैंने जूतों से उड़ा दी, गिनी गिनी तारे मैंने उंगली जलाई है।
आजा आजा जिंदे शामियाने के तले, आजा सारी तारे नीले आसमान के तले।
चख ले, हाँ चख ले, ये रात शहर है। चख ले, रख ले, हाँ दिल है, दिल आखिरी हद है। रख ले काला काला काजल तेरा, कोई काला जादू है ना। काला काला काजल तेरा, कोई काला जादू है ना। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
दोनों हीरे हैं क्या? राजा राजा जिंदे शामी आने के तले आजा। हरी वाली नीले आसमां के तले। गाने दे, खाने दे,
आजा आजा जिंदे शामी आने के खोले हाय कुछ करिए, कुछ करिए, कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए। कोई तो चल सिद्ध पढ़िए, तू बेतरिए या मरिए, हाय कोई तो चल सिद्ध पढ़िए, तू बेतरिए या मरिए। चक दे चक दे चक दे। कूचों में, गलियों में, राशन की फलियों में, बैलों में, बीजों में, ईदों में, तीजों में, रेतों के दानों में, फिल्मों के गानों में, सड़कों के गड्ढों में, बातों के अड्डों में, रोज भर ले, दस बारह बार कर ले, रहना न यार पीछे कितना भी कोई खींचे, बस है ना बस है जी, जिद है तो जिद है जी, किसना यूं ही किसना यूं ही किसना यूं ही बस करिए। कोई तो चल सिद्ध पढ़िए, तू बेतरिए या मरिए, हाय कोई तो चल सिद्ध पढ़िए, तू बेतरिए या मरिए। चक दे चक दे।
અને અમારા પ્રોફેસરે કીધું કે હવે તમે ઇંગ્લિશ મીડિયમમાં છો તો તમારે હવે પ્રેઝન્ટેશન ને એવું દેવું પડશે. હું બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં છું, એટલે ઇંગ્લિશમાં પ્રેઝન્ટેશન ને ગ્રુપ ડિસ્કશન ને એવું બધું કરવાનું હોય. તો મારી સાથે જેટલી પણ બીજી સ્ટુડન્ટ્સ હતી, મને યાદ છે એ લોકો એમ કહેતા હતા કઈ રીતના કરશું, ઇંગ્લિશમાં તો આપણે કોઈ દી બોલ્યા નથી, કઈ રીતના કરશું? પણ મને બીક નહોતી, કેમ કે મને યાદ છે રાહુલ સરના ગાઈડન્સ અંડર સાતમા ધોરણમાં આ જ સ્ટેજ ઉપર ઊભા રહીને મેં પહેલી વાર ઇંગ્લિશમાં સ્પીચ આપી હતી. જો એવું કહેવાય છે કે જો પાયા મજબૂત હોય ને તો બિલ્ડિંગ લાંબા સમય સુધી ટકે અને સરખી રીતના ઊભી રહી શકે. તો thank you to the all the teachers કે જેણે હું જ્યારે અને અમે લોકો જ્યારે આ સ્કૂલમાં હતા ત્યારે ગાઈડન્સ આપ્યું અને અમને અમારા નોલેજ.
તો આપણે હવે વિડીયો ચાલુ કરી દીધો છે. બધા જોઈ પૂરો થઈ ગયો એટલે જો આમાં ક્લાસ ખાલી થઈ ગયો. હવે અમારે કઈ કામ નથી, હવે થોડીક વારમાં થોડું કામ કરી ઘરે જ જવાનું છે. ક્લાસ ખાલી થઈ ગયો આખો. કઈ હું કે હાલો મફતની ચોકલેટ ખાતા ચાલો ખાતા એવા તો કઈ ના ના હોય. અત્યારે જો ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે બધું હકેલાઈ ગયું. જો આ કેવું હતું કેવું થઈ ગયું બધું. અહીંયા બધું ઉચેરાયું. એક હવે ઝંડો ઉતારવાનો બાકી છે, બધું પૂરું. અને થોડીક વારમાં અમે ઘર ભેગા. બધું જો બધું જો બધું જો બધું જો બધું જો પૂરું થઈ ગયું. અને હવે જાય ઘરે. ઘરે તો નહીં જાય, પેલા થોડુંક રખડશું પછી ઘરે જાય, કેમ કે આજ રવિવારે કેટલા દિવસો પછી એમ બધા ભેગા થયા એટલે પેલા તો રખડવા જાય, બોર વીણવા જાય, કેમ કે બોરની સીઝન હાલે છે. એટલે એ સાંભળવા દ્યો ને કાંઈક.
આય હું બાકી રહી ગયો, હું બાકી રહી ગયો.
હા તું બોલ લે.
આ આ હું કહેવાનું, હું કહેવાનું, મને યાર ભૂલાઈ ગયું.
હવે ભૂલાઈ જતા હોય તો તમારે વિડીયોમાં જ ના આવવા. નિશાળેથી આવીને પછી જો અત્યારે ક્યાં જાય, ક્યાં બોર વીણવા. હા બોર વીણવા જાય છે. જો આ બધાય કેટલા હે, એક બે ચાર પાંચ છ સાત આઠ નવ ને એક હું દસ, દસ જણા જાય છે. બોલો, કેમ કે આજ રવિવાર છે. અહીંયા આવી ગયા બોર ખાવા. આ જો બોલો અહીં બેઠો, અહીંયા આવી ગયા બોડીએ બધાય. બોર બોર વીણીને હવે અત્યારે ભાગવા માંડ્યા ઘરે ઘરે ઘરે. હા ઘરે, બીજે તો ક્યાં જવું હવે. કેટલા એક વાગવા આવ્યું એટલે હવે ઘરે. પછી બપોર પછી ક્યાંક જાય બતાવી છે. હાલો ને કન્ટિન્યુ. તો બપોર પછી નીંદર કરીને પછી પાછા આવી ગયા ઉર્જામાં. તો જો અત્યારે ઉર્જામાં આવી ગયા અને અત્યારે જો બે ગયા.
હજી દુકાન આને કંઈક લેવું છે, દુકાન ખુલે પછી ક્યાંક જાય આગળ, બાકી બેઠા રહે.
તારે ખાલી જોવાનું છે, અમે બધા.
તો જો આવડો તો આવડો હજુ આવી ગયો, પણ હવે કે મને મૂકી જાવ, તો એને થોડાક લગન મૂકી જાય. જો આ સુદલો એમ કે થોડોક સેટો રહી હતી કે મને મૂકી જાવ, તો એને મૂકી આવી.
ગાડી નથી, નકર અમારા આવા ભાઈ.
તો થોડીક વાર રખડીને બોર વીણીને પછી થોડાક વીડિયો બનાવીને પછી આવી ગયા જો અહીંયા મેળી ઉપર અત્યારે જસ્ટ નાવ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ ખાસ તમારે કમેન્ટમાં જણાવવાનું જ છે. અને જો તમને વીડિયો ગમતો હોય તો લાઈક કરવાનું ભૂલવાનું નથી, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો એમાં કાંઈ તમારું કાંઈ જવાનું નથી. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો. જો તમને આવો બ્લોગ જોવા હોય તો તમને સબસ્ક્રાઈબ કરો ને બેલ દબાવી દો ઘંટડી, તો તમને હે ને એની માહિતી મળી રહે કે અમે નવો બ્લોગ આવ્યો કે નહીં. ઓકે, હાલો, બાય.